આ બેઠેલી વસ્તી મજા, મારી ગાય કુંવાસી બેન દીકરીઓ મજા. સભાના દરબારો, ઠાકોરો, રબારીઓ, મુના ગોળીવાડીઓ, સભાવાળો, આ વેળાએ હું કાળું હીરાની બત્રીસીની માતા છું. વેળા હશે, પળ હશે ને અત્યારે આવી છું તો દેહમાં મેલડી બોલીને બીજું બોલું તો મારો તપસી વચ્ચે છે. તે હું ભાવની માતા છું. હું હાચા નો ભીનો કુકવો ભળનારી હું ઉગતા ભોળનું દેરું છું. સભાવાળું, મારી વેળા અત્યારે ભગવાન ખમા કે છે. હું કાળુ રાવણની બત્રીસીની મેલડી ખમાકું છું અત્યારે. તો ભાઈ, તમે કદાચ ભાવથી મને ટવકો કર્યો હશે ને હું દોડીને હું ભગતની મેલડી ભેળી થઈ છું. તો સભાવાળું, એક વખત બોલું ને હજાર વખત ના પડું તો મારું ભગતની માતાનું વેણ છે. તે પળનો બોલ નીકળે હાથ ભેટી સભાવાળું ખોમી નહીં રહેતી. હા, તો પળનો નીકળ્યો હશે ને અમનો ટવકો મેં ઓભળ્યો હશે ને. તે અત્યારે વસ્તી કળજુગની ગમે તે વાતો કરો, મુગતા ભોણની માતા છું, મુંગના રાવણની માતા છું. દેહમાં ઠેઠથી કહેતી આવી છું કે વાઈન તો નમે એનું પૂરું પાડું પાડું, પણ કોઈ વિડીયો જોઈને હાથ જોડે વચ્ચે પલણ ના નખું તો મારું કાળું રાવણની માતાના વેણ છે. શું પૂછું તે ભાઈ, તમારા વખાનો દાડો આવ્યો હોય ને તમે એવું કીધું હોય કે વિડીયો જોઈને કે મારી દુનિયાનો મળદો બેઠા કરતી હોય તો આજ બેઠું કરો, તો વાયડથી જમી માપતું માપતું મને જ આવું છે. તો તમારા કદાચ સભાવાળો ડોક્ટર ના જો રિપોર્ટ પતી ગયા હોય ને ડોક્ટર નું જાદુ પૂરું થયું હોય ને મારું મેલડીનું સભાવાળું ચાલુ થયું છે, તો તમારું મોણો ઘેર લાવ્યું છે. તો કોક તમારા કુળના દીવાના ભગવાન રાજી છે, કોક તમારી પેઢીની પુનઈ છે અને કોક મારા મેલડીના રોમને ગમ્યું છે તો પૂરું પડ્યું છે. શું?
બાપુ બાપુ.
તે મજા સ્વભાવવાળું અત્યારે તો કોઈ બોલતી નહીં, પણ મારા મેલડીના ભગવાન બોલે છે. હું ઉગતા ભોણની માતા ધૂણતી છું અને હું કાળું ભગતની બત્રીસીની માતા જાતો જાત રોમ લઈને આ ગાદીએ ધૂણવા આવી છું. તો મારા ગરીબનો ઓકડે એનો કોઈ દાડો સભાવાળું હસીને ખાવાડ્યું તો મારું મેલડીનું વેણ છે. શું કહું છું? પછી ઠેઠથી કહેતી આવ્યું છું કે કોઈ દુનિયાના જબરો થઈ ગયો હોય એવું કહેતો આમ કરી નાખું, એનો ગળા પટ્ટા ના નાખું તો મારું મેલડીનું વેણ છે. શું કહું છું? તે આજની વેળાએ કદાચ આજના જો ઘડી હું ધૂણતી છું. દરબારો તમે.